ને આ પેનલ એ 3.5 વર્ષમાં એવું બધું નવું સારું એવું કરીને બતાડ્યું છે કે જેનાથી આપણે આ ક્લબનો પ્રોગ્રેસને આપણે એવું કહી શકીએ કે it is one of the fastest growing club of Surat. તો આપણે એ વસ્તુને આગળ વધારીએ, એટલે હું ફરી સ્ટેડિયમ પેનલને જ આ વસ્તુ માટે સપોર્ટ કરું છું.
નમસ્કાર. 13 એપ્રિલને રવિવારના દિવસે સુરતમાં સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન, જે પ્રતિષ્ઠિત સંસ્થા છે, જેને લોકો લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમથી ઓળખે છે, આ સંસ્થાની ચૂંટણી છે, એટલે અમે અહીંયા આગળ લાલભાઈ સ્ટેડિયમ પર આવ્યા છે અને ચૂંટણીનો માહોલ જોવા માંગીએ છીએ, ચૂંટણી વિશે વાત જાણવા માંગીએ છીએ. તો આજે અમારી સાથે સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના ક્લબના એક સભ્ય છે. આપણે એમની પાસેથી જાણીશું કે આ ચૂંટણી વિશે એમનું શું કહેવું છે. આપણે સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનની 13 એપ્રિલના દિવસે ચૂંટણી છે, આપ કઈ પેનલને સપોર્ટ કરી રહ્યા છો?
હું વિશાલ હલવાવાલા.
જી.
હું લગભગ છેલ્લા 18 વર્ષથી આ સંસ્થાનો મેમ્બર છું ને મારા ફાધર પણ અહીંયા ખાસા એક્ટિવ આવતા આ મેમ્બર હતા. હવે અમે પણ કન્ટિન્યુ કર્યું છે ને આ સંસ્થા બહુ સારી રીતે જઈ છે. 3.5 વર્ષ પહેલાં જ્યારે લાસ્ટ ઇલેક્શન થયું હતું તો ત્યારે પણ અમે સ્ટેડિયમ પેનલને જ મત આપ્યો હતો ને આ પેનલ એ 3.5 વર્ષમાં એવું બધું નવું સારું એવું કરીને બતાડ્યું છે કે જેનાથી આપણે આ ક્લબનો પ્રોગ્રેસને આપણે એવું કહી શકીએ કે it is one of the fastest growing club of Surat. તો આપણે એ વસ્તુને આગળ વધારીએ, એટલે હું ફરી સ્ટેડિયમ પેનલને જ આ વસ્તુ માટે સપોર્ટ કરું છું.
વિશાલભાઈ, અમને એવું જાણવા મળ્યું કે કેટલાક લોકો એવું કહી રહ્યા છે કે શું એક જ વ્યક્તિ આ ક્લબ ચલાવી શકે એવી એક ચર્ચા છે, તો એ બાબતમાં આપનું શું કહેવું છે?
ના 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 ના, it is always a team work. તમે 11 પ્લેયરની ટીમ હોય, કેપ્ટન ખાલી એક રૂલ કરી શકે, પણ બાકીના 10 એને ફોલો કરે, એક્ઝિક્યુટ કરે. એકલો કેપ્ટન નકામો છે અગર એની ટીમનો સપોર્ટ નહીં હોય. ને મેં અત્યારે આ બરાબર ડિટેલમાં જોયું તો 21 સભ્યોમાંથી 18 સભ્યો તો લાસ્ટ યરની કમિટીના છે, જે લોકો કેટલી ફાઇન ફાઇન વસ્તુઓ અહીંયા કરી છે. આટલું ફાઇન હાઈલી ઇક્વિપ જીમ બનાવ્યું, સ્વિમિંગ પુલ કેટલો ફાઇન, આપણી પાસે ચેન્નઈ સુપર કિંગ્સની ટીમ અહીંયા આપણા ગ્રાઉન્ડ પર પ્રેક્ટિસ કરવા આવી ગઈ, આપણે ઇન્ટરનેશનલ મેચીસ માટે લડી રહ્યા છે, પાછળ કંઈક હોટલનું કન્સ્ટ્રક્શન ચાલે છે. તો આજ જે અધૂરા કાર્યો એ લોકોના છે, એ લોકોને ફરી ટર્મ મળશે તો એ કાર્ય એ લોકો પૂર્ણ કરશે ને આપણી ક્લબને ઓર સારો પ્રોગ્રેસ થશે.
વિશાલભાઈ, સ્ટેડિયમ પેનલ ધારો કે કોઈ સંજોગોમાં જીતે છે તો તમારી ભવિષ્ય માટે એમની પાસે શું અપેક્ષા હશે, શું કરવું જોઈએ?
અરે, એ લોકોના પ્લેન્સ હશે જ, બહુ બધા પ્લેન્સ હશે. ભાઈ, આપણે એવું વિચારીએ કે ભાઈ જે મેમ્બરશિપ્સ છે, જેમાં આપણે છોકરાઓને 25 યર્સે અટકાવી દઈ છે, તેને એ લોકો એક્સટેન્ડ કરે તો એ એક વધારાનું સારું થશે ને એવા બધા ઘણા ઘણા પ્લાન્સ એ લોકો જાતે એક્ઝિક્યુટ કરશે.
એમાં 21 સુરતના એટલા પ્રતિષ્ઠિત વ્યક્તિઓ છે, જે લોકો કશે ને કશે કોઈ બી ઇન્સ્ટિટ્યુશન્સમાં કે ટ્રસ્ટમાં જોડાયેલા છે, તો એ લોકો તો એ લોકોના દિમાગથી આપણી ક્લબ માટે સારું જ કરવાના છે. આપણે સલાહ આપીએ એના કરતાં તો એ લોકો વધારે સારું વિચારશે, એવું મારું માનવું છે.
તો દર્શક મિત્રો, આ હતા વિશાલભાઈ હલવાવાલા. એમની બીજી એક ઓળખાણ પણ તમને આપી દઉં કે સુરતની અંદર ઠાકોર મીઠાઈ બહુ જ પ્રતિષ્ઠિત શોપ છે, એના ઓનર છે અને અહીંયા સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના સભ્ય પણ છે. વિશાલભાઈ, thank you very much Khabarchhe.com પર આપનો.